નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે એકસો આડત્રીસ વર્ષ પૂર્ણ કરીને એકસો ને ઓગણચાલીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે આજે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયારની આગેવાનીમાં પાદરા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરીને કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કોંગ્રેસ પક્ષના ઇતિહાસની વાત કરવામાં આવી હતી અને કોંગ્રેસની વિચારધારા લોકો સુધી પહોંચાડવા તમામ આગેવાનો, કાર્યકરોને આહવાન કરવામાં આવ્યું હતું. સાથે જ આગામી લોકસભા ચૂંટણીનો લઈ કાર્યક્રમને કામે લાગી જવાની હાકલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર, સમાજ સેવક હાર્દિકભાઈ પટેલ ઉર્ફે ભલાભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય અર્જુનસિંહ પડિયાર સહિત જિલ્લા, તાલુકા, શહેર સમિતિના તમામ હોદ્દેદારો, વરિષ્ઠ આગેવાનો તથા સર્વ કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપના દિવસ આજે એકસો ઓગણચાલીસ વર્ષ થતાં અહીંયા પાદરા સમૂહ આરોગ્ય કેન્દ્ર કેન્દ્ર ખાતે જે અહીંયા દર્દીઓ છે, જે એડમિટ કરેલા છે, તેઓને સૌ કાર્યકરો, સાથી મિત્રો સાથે મળીને ફ્રૂટની કીટનું વિતરણ કરવાનો અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ફ્રૂટની કીટ વિતરણ કરવામાં આવ્યું છે.
કોંગ્રેસની વિચારધારા બાબતે આજે કોઈ બે
કોંગ્રેસ જ્યારે અઢારસો પંચ્યાસીમાં એની સ્થાપના થઈ અને ત્યારબાદ સૌથી પહેલી કે આ દેશનો તમામ નાગરિકને પોતાના હક અને અધિકારો મળે, હક અને અધિકારોથી કોઈ વંચિત રહે નહીં અને લોકશાહી પદ્ધતિ જે ચાલી આવી છે એ સતત લોકશાહી પદ્ધતિ ચાલતી રહે એ વિચારધારા સાથે કોંગ્રેસ અઢારસો પંચ્યાસીમાંથી જ્યારથી સ્વરાજ અપાવવા માટેની લડાઈ શરૂ કરી એ ત્યારથી લઈને આજ સુધી પણ સામાન્ય માણસના હકો જળવાઈ રહે અને એમને તમામ હકો એમના મળે એ દિશામાં કોંગ્રેસ સતત ગરીબ વંચિત પ્રજાને ન્યાય અપાવવા માટે સતત લડતી રહી છે અને લડતી રહેશે.